ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ફેમિલી? તો જો ફેમિલી, મોર્નિંગ થઈ ગયું છે, ઊભો થઈ ગયો છું, મજા આવી જાય આજ તો હોવાની તે ઠંડો ઠંડો પવન આવે ને એ મજા આવી ગયો. તો સૌથી પહેલાં તો બધાને જય માં મોગલ ને જય રામાપીર. ગાંડી ગીરનું લોકેશન છે હો આ. એકવાર તમે ખાલી અહીંનો મોર્નિંગનો વ્યૂ જોવા, મજા જ આવે રાખે. જો અહીંયા મેળા ઉપર હોતા ગાંડી ગીરમાં. હવે નીચે ઉતરીએ ને કંઈક મોઢું બોઢું ધોઈ પછી પાછા કન્ટિન્યુ થાય. ફેમિલી, મેળા ઉપરથી હેઠે ઉતરી ગયો. અત્યારે જોવું છે એકાદું હાવજનું બસ્સું બતાવી તો આમાં કઈ બતાવશે નહીં, કેમ કે અત્યારે એ વૈયા ગયા હોય. રાતે હું જાગ્યો ત્યારે એ આમ બોલતા હતો ખરા, મેં જોયા નહીં બરોબર, કેમ કે મને બીક લાગે એટલી તો પાછી. જો ઊભા છે ને તો અજયભાઈ સરસ મજાની ચા બનાવી નાખી છે. જો ચા, અત્યારમાં ચાનો ટેસ્ટ કંઈક અલગ જ છે હો. હાલો તમારે પીવે તો, હું તો ચા પી નાખું અત્યારમાં. ફેમિલી, ચા પીધી પણ એક નંબર હો ગાંડી ગીરની ચા. એટલે તમે આમ એકવાર પીવો એટલે તમને આમ થાય પીવી જ પડશે હવે તો. તો જો અત્યારે મોર્નિંગનો વ્યૂ અલગ છે ને એકાદું હાવજનું બસ્સું કાંઈ બતાતું નહીં આમાં. તો આ મેળા ઉપર હું તો હોઉં. અહીંયા એસી, તમારી એસી હોય ને એસી કાંઈ કામ ન કરે, એ ઠંડી ઠંડી આવે રાખે, મધરો મધરો પવન ને મજા જ આવે રાખે એમ. આ ખાટલો હકીકતમાં તો હેઠે હતો, પણ મેં કીધું કે આપણે ઉપર ચડાવીને ઉપર હોય એમ મજા આવશે, એટલે ચડાવી દીધો. ને તો આ સાઈડ જાહેર વાવેલી છે. અહીંયા ગાંડીગીરમાં અમારે એક ભાઈબંધ છે કે એના ઘરે આવેલો હતો હું. રાતે નીકળી ગયો, પછી વ્લોગ ઉતારવાનો કંઈ ટાઈમ ન રહ્યો, પછી અહીંયા પોગી જાય એમ ને અહીંયા આખો દી ફરશું અને પછી પાછા સાંજે ઘરે નીકળી જઈશું એમ. તો વ્લોગમાં જે ટુ બી તમે કન્ટિન્યુ રહેજો, તમને મજા આવવાની છે 100% જ. તો ફેમિલી, તો અમે અત્યારે એને મોટર શરૂ કરવા માટે આવ્યા છીએ. તો આમાં તમે આવો ને તો તમે પાછા ધ્યાન રાખવું પડે, કેમ કે ઝટકા ભેગીને તમને આમ ફગાવી નાખે. સાંજે પહેલી વાર હું આવ્યો ને તો મારે તેમ થતું જલ્દી પહેલા ઉઠી જવાનું હતું, તો યાદ ચડી ગયું, મેં તો ઝટકા હશે તો ફગાવશે ખોટા. તો અહીંથી આ મોટર શરૂ કરી દેવાની. મોટર શરૂ એટલે પાણી કાઢશે હમણાં તમારે બંબો.
ફેમિલી, આમ જોવો તમે ખાલી, પાણી એટલે બંબો કાંઈ ન ઘટે હો. અને આમાં નાના હોય ને તેવા નાવાની બહુ મજા આવે. હવે તો મોટા થઈ જાય એટલે હવે બહુ નાવાની મજા ન આવે બંબા હેઠે. તો નાના હોય ને તેવા આમ મજા તેવી કંઈક અલગ આવે. હું નાનો હતો તેવા કેમ નાતો એ તમને કેમ મારે કહેવું, કેમ કે હું પહેલાં વ્લોગ ન બનાવતો. હજી મેં વ્લોગ બનાવવાની અત્યારે શરૂઆત જ કરી છે, અને તો તમને પહેલાંની મારી યાદદાસ્ત થોડીક અપાવી દે. એ કાંઈ નહીં, મને તો ગાંડી ગીરનું લોકેશન ગમે. જો સામે શું છે? રોજ છે, રોજ બતાણું રોજ જો આયલું જાય. હવે એને જો હાવજનો ભેટો થઈ ગયો હોય તો એ ઊભું ન રહે. રાતે બહુ રોજ હતા, આમ દૂર દૂર 10-15 જેટલા હશે, પણ આ તો શું કહેવાય થોડુંક આમ બતાય નહીં બરોબર અંધારામાં, એટલે પછી વીડિયો ન ઉતાર્યો, નકર વધારે રોજ હતા બહુ. આ જો હવે આપણી મર્સિડીઝ લઈને ભાગવાનું છે અહીંથી. આ તો અહીંયાથી આવડે પણ દૂર જ છે, પછી ઘરે જઈને પાછું ફોર વ્હીલમાં જવાનું. ફેમિલી, મેં તમને કીધું એમ આપણે જો ગાંડીગીરમાંથી આવી જશે ઘરે, અને મેં તમને કીધું ને ફોર વ્હીલર પડી, તો જો ફોર વ્હીલર છે. તો બસ ફેમિલી હવે નાહી નાખું છે એવો વિચાર છે. તો મેં કીધું ગરમ પાણી મૂકી દઉં. ગરમ પાણી મૂકી દીધું છે. જુઓ, અહીંયા આપણે ગાગરમાં ગરમ પાણી મૂકી દીધું છે અને હવે નાહી નાખવું છે અને નાઈને પછી વ્લોગમાં પાછા ટુ બી કન્ટિન્યુ થાય. ફેમિલી, શું કહેવું, મજા આવે કે વીડિયો જોવાની મજા આવી જો ફેમિલી? અને મજા આવે તો લાઈક કરવાનું તમે ભૂલતા નહીં. ફેમિલી, નાઇન કમ્પ્લીટ થઈ ગયો છું ને હવે થોડુંક લેસન કરવાનું છે, તો મેં કીધું થોડુંક હોમવર્ક કરી નાખું. જુઓ તમે, બધું લખતો હોઉં હું એફસીઓનું નહીં પણ આપણે ઈએનટીનું આવું બધું લખવાનું હોય, સોલિડ વેસ્ટ ને એવું બધું.
કેમ કે અમારે બીસીએમાં એવું બધું ભણવાનું આવે, વેસ્ટ મેનેજમેન્ટ સબ્જેક્ટ આવે, તો એમાં બધું ભણવાનું આવે. તો બસ ફેમિલી, લખી નાખીએ, પછી પાછા બ્લોગમાં આપણે ટુ બી કન્ટિન્યુ થાય. તો યુટ્યુબ ફેમિલી, લખવાનું ને એવું હતું એ બધું મેં પતાવી દીધું છે અને હવે જાઉં છું મવા, કેમ કે મવા આપણે શ્રીરામમાં જવાનું છે અને ફોર્મ ભરવાનું છે, તો મવા જવા માટે નીકળીએ. સો હું રોડે હેલો જાઉં છું, તો અમે આપણે મવા જઈને પાછા મળીએ. તો બસ ફેમિલી, જાતો તો મવા, ત્યાં ફોન આવી ગયો ભાઈબંધનો કે આજે શ્રીરામમાં રજા રાખવાની છે આપણે બધાને, અમારે એટલે સ્પેશિયલ રાખવાની રજા છે એમ. તો બસ જો ફેમિલી, પાછો ભાગો છું ઘર બાજુ. તો રોડે ઊભો છું, તો ગાડી મળી જાય તો ભાગીએ ઘર બાજુ ધીમે ધીમે એમ. તો યુટ્યુબ ફેમિલી, જો આપણે મવાથી પહોંચી જશે ઘરે. અહીંયા સુધી મને એક વાહન મળી ગયું એટલે વાહનમાં વહી આવ્યો, એટલે ગાડી જ હતી ટુ વ્હીલ, તો ટુ વ્હીલમાં બેસીને વહી આવ્યો છું ને હવે હાલીને ઘરે જાઉં છું. જુઓ, આપણે અહીંથી તો આમ તો ચાલીને જ જવું પડે ઘરે, કેમ કે અહીંથી એટલું બધું દૂર પણ નથી. તો ઘરે પહોંચી જાવ ફેમિલી, ઘરે જઈને પછી ફ્રેશ થઈને પાછા મળીએ. ફેમિલી, હું ઘરે આવી ગયો ને ઘરે આવીને મેં કીધું થોડુંક આપણે અસાઇનમેન્ટ બનાવવાની છે. આપણો સબ્જેક્ટ છે સોલિડ વેસ્ટ, તો સોલિડ વેસ્ટની અસાઇનમેન્ટ બનાવતો તો જુઓ, આવું થોડુંક લખ્યું છે, મેં હજી શરૂઆત કરી છે એમ, એટલું થોડુંક લખી નાખ્યું છે. અને ફેમિલી, અમારે બીસીએમાં તો બધું આવું સોલિડ વેસ્ટ ને સ્ટ્રેસ મેનેજમેન્ટ ને એવા બધા સબ્જેક્ટ આવે, એચટીએમએલ. તો હું તમને બતાવું, મેં એચટીએમએલમાં એક વસ્તુ બનાવી છે, તો એ બતાવી દઉં. તો આ છે આપણે એક્સ્ટ્રા મોબાઈલ છે, આમાં એચટીએમએલ અને આમાં છે આપણે આ પ્રોજેક્ટ બનાવેલો છે. હવે આપણે આમાં આટલું ટાઈપ કરવું પડે, આ બધા ટેગ આવે આના. આ જરા એચટીએમએલ હેડના tag, body tag, marquee tag, center tag, આવી રીતના વેબસાઇટ એટલી બનાવી છે. અને આને રન કરીએ એટલે આવી રીતના આઉટપુટ આવે છે. જુઓ શું આવે છે, જય હઠીલીમાં મોગલ, જય ભગવતીમાં. તો ફેમિલી, અમારે બીસીએમાં તો આવું બધું આવતું હોય છે, એચટીએમએલમાં વેબસાઇટ બનાવવાની આવે ને સી લેંગ્વેજમાં પ્રોગ્રામિંગ આવે, તો આવું બધું કરતો હોઉં છું. તો ફેમિલી, વ્લોગમાં ટુ બી બના રહેજો, પછી તમને મજા આવશે. તો ફેમિલી, આ લખવાનું તો પૂરું જ નથી થતું, કેટલીક વાર લખવું મારે, લખી લખીને હાથ દુખી જશે. તો બધું લખવાનું પેક કરીને મેં કીધું હવે પહેલાં આજનો વ્લોગ અહીંયા સુધી જ એમ કરીને વ્લોગ પૂરો કરી નાખું. તો ફેમિલી, વ્લોગ જોવાની મજા આવે કે? તો બસ ફેમિલી, આજનો વ્લોગ અહીંયા સુધી, મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય મોગલમાં, જય રામાપીર, બાય બાય.